ઓય, અહીં કાં બેઠો?
કેમ?
આ ભૂંગળું છે ને અહીંથી હટાઈ દેજો હવે. આ બીજી વાર ન કેવું પડે, 10 વાર કીધું જ તને. હા, મારા શેઢામાં છે, ખબર છે ને પછી? હે કા?
ભૂંગળું તો અહીંયા જ રહે, તો તાકાત હોય તારે એકલો ઉપાડી નાખીએ જામ.
હા તો છે ને, આ પાડોશી છો ને એટલે શરમ આવે છે, એટલે નકર તોડી નાખ્યું હો.
શરમ હે નહીં, તમે શરમ વગરના છો એ ખબર જ છે પહેલેથી.
હા તમારું કરો ને. આ મારો શેઢો હતો, આ ધીમે ધીમે કરીને 10 બે દબાઈ દીધો છે. હે હા, શરમ વગરના કોને કહેવાય?
આ હંધી વાત અમને ખબર જ છે કે કોને શેઢો દીબો. કામ કાળા કામ તમે કર્યા અને નામ અમારા ચડાવો છો, શરમ નથી આવતી?
હા લ્યો, જાણે પોતે તો હા સતવાદીની પૂંછડી હોય એમ કે છે, કાળા કામ એમે કર્યા. હા તમે કપડાય કાળા પહેરો તો કામ તો કાળા જ કરો ને. ના અહીંયા જો ધોળા પહેર્યો,
એ ધોળા પહેરે ને એ જ આવા આડા હવળા કામ કરતા હોય. કેવાય હું કે ધોળા લુગડા પહેર્યા છે, એને જેવું કોઈ કઈ ન કરી શકે.
આમ જો એક ડાગ એને છો આમાં ડાઘ.
ડાઘ દેખાય નહીં પણ અંદર બહુ ડાઘ છુપાયેલા હોય. હે, એટલે રેવા દો, ખોટા ફાંકા ફોજદારી ન કરો. નવરા પડી ગયા તા પંચાયત કરવા આવ્યા છો, મારો મગજ ફરશે ને તો નકામું થઈ જાય.
હવે તારે શેર નહીં તો હું ફરવાનું છે, પણ સાંભળી લે હું શું કામ આવ્યો છું. આ તારું ભૂંગળું છે ને, આ કાલ સવારે અહીંથી હટી જવું જોઈએ, નકર આ ભૂંગળાનો છે ને કસુંબર કરી નાખી. અને ઓલું છે ને અહીંયા મૂક્યું છે ને એનું ઓલું ટેકો દેવાનું, એને હટાઈ દેજે. આ નહીં હાલે મારે અહીંયા.
તારા ઊભા પાકમાં જા હે ભૂંગળું, તું એ ભૂલી જાય.
નાખ તો એકવાર ખબર પડે, નાખ એકવાર તને ખબર પડે કેટલી બે હો થાય.
તાર સોવું તો એ તો બતાવી દે, પછી કહેતો નહીં. હું તો કહે કે એને કીધું તું ભૂંગળું હટાવી દેજે, મેં હટાવી દીધું.
હા પણ નાખજે ને એકવાર એટલે તને ખબર પડે.
તને અહીંયા ક્યાં નડે છે? નિરાતે બેઠો છું કે મારા ભૂંગળા ઉપર? હાલ નીકળ.
અરે આ તો તને કહેવા આવ્યો એટલે હું કહેવાય આમ અગાઉ કહેવા આવ્યો છું કે લઈ લેજે અહીંથી, નકર આને છે ને પાવડર કરી નાખતા વાર નહીં લાગે મને.
તો
ટ્રેક્ટર છે ને ટ્રેક્ટર હળ ઠોકીને તો ભૂકો થઈ જાય.
મગજ મારી ન કર મારી યારે, હા મેં મારું મગજ ભરેલું છે.
આમ તો તારા મગજ જ ક્યાં છે, તારું મગજ ફરી જાય. હે આ ગામમાં કામ જ એવા કર્યા જ બધા, એટલે મગજ વગરના સૌ તમે પહેલેથી બધા.
ઉભો થા,
હા બરાબર.
હાલ ઉભો થા, ઉભો થા, હાલ નીકળ નીકળે.
હવે નીકળ એટલે આ શેઢો છે ને મારો છે તો દબાવ્યો છે,
કેટલીક વાર કહેવાનું, આ જગ્યા મારી સામે સુધીની છે, તમે પસાવી પાડ્યા છો હે, અને હજી તમે પાછા હારા થવાની કોશિશ કરો છો.
ઉપર ચડાય.
અરે ઉપર ચડવાની ક્યાં કરશો તું?
અરે પણ આ શેઢાને, અરે પણ આ જાને આમાંથી આમ જાય જા.
તમે આને બતાવી દઉં ને એકવાર. હે, અરે જા ક્યાંથી હવે?
ખોટો છો તે ક્યારનો.
કામ તમે કાયમ ઝઘડા લઈને ઊભા રહો.
એટલે ભાઈ પણ તમે,
અરે પણ આપણી વાડીમાં ભૂંગળું મૂકે છે, શેઢોના બાપનો નથી કાંઈ.
અરે પણ એટલામાં, અરે ભાઈ
એ તારા બાપનો છે?
જોયું ને, બોલવાની ભાન છે.
શાંત
અરે એક મિનિટ, અમે વાત કરીએ છીએ ને ભાઈ. અરે ભાઈ, તમે આ બધા હુકામ ઝઘડા કરો છો? આ હેડો અહીંયા નહીં રહેવાનો છે, કોઈ કાંઈ લઈ નથી જવાનું.
હા, અને સમજાવો, પંચાયત કરવા આવી જાય છે અહીંયા, અને મારો મગજ જાય ને તો પછી તમને ખબર છે ને નો થવાય ને
હા
હશે બેટા, સાંભળ.
થાય.
લે, આ જોતો, આ જોતો, આ મારી સામે બોલે છે પાછો. હે, એનો મગજ જાય તો મારે મગજ નહીં હોય? અને મેં કઈ બંગડીઓ પહેરી છે? કાકા સમજે તે જોવાનો, નકર વાસ નાખવાળું કોઈ નહીં રે પાછું.
આવું તમે રોજે રોજ કંઈક કરો ને નો સારું લાગે. એવું લાગે તો માપણી કરાવી લ્યો ની ભાઈ.
અરે ભાઈ, માપણીની ક્યાં જરૂર છે?
તો પછી
એટલી કદાચ જમીન, સાંભળ બેટા, એટલી જમીન કદાચ તમારી હોય કે અમારી હોય, એમાં હું ફેર પડી જવાનો?
ના ના, આને ખબર પડે ને, માપણી કરાવી લો ને એકવાર, એટલે ખબર પડે કેટલું કેટલું છે.
કરાવો ને કરાવો, જો આમ જો, આ ક્યાં નાખ્યો, આ પાયા ક્યાં હતો, આ પથ્થર ક્યાં હતો, ક્યાં આવી ગયો જો.
પણ અરે તમારે ભગવાનને દેવું હોય ને તો જમીનની વચ્ચેથી જે શેઢા હારું થઈને હું કામ બાંધો છો એમ કહું છું.
અરે હા હા,
આ એટલી મૂકે એમ ને, એક કાંકરી એને માંથી હોય ને ખેતરમાંથી, એ આમ વહી હોય ને તો એમ કે લે ન્યા વહી ગયા, એ બેસી જા. ઈ આ
અરે બેટા, પણ આટલું ભાર હોય, આટલો તને શું ફરક પડે?
આ છે ને કાકા, એટલું એટલું કરી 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 છે ને એક 10 હાથ દબાઈ દીધું છે આ તમારા કપૂતે.
લે,
આ બેઠો બેઠો એ જ કરે કે કામ નથી ને બીજું કઈ.
તું ધ્યાન રાખવા બેસો, તારે ક્યાં ક્યાં કામ છે?
આ લ્યો હવે, આને શું કેવું આપણે?
બીજી ભાઈ, તમે તમારા છોકરાને લઈ જાઓ, હું લઈ જાઉં છું. આ રોજના ડખા છે ને, તમે મહેરબાની કરીને આ બાંધવાનું બંધ કરો, નકર છે ને આનું પરિણામ સારું નહીં આવે.
એ નહીં જ આવે એક દી, તમારે જોવું જ જોઈએ.
ખબર જ છે ભાઈ. હા હા હા, જો
એનું પરિણામ મને ખબર જ છે મારે શું કરવાનું છે. એક દી
અરે આ ઝઘડાનું મૂળ છે ને બહુ ઊંડું હોય છે, ક્યારે ઝાડવું બનીને ઊભું રહી જાય ને એનું કાંઈ નક્કી ન હોય, એટલે વહેલી તકે સમજી જાવ તો વધારે સારું.
એ સમજી ગયેલો સૌ. આ જેલ છે ને, જેલની કોટે મારી વાટે જ બેઠી છે. આને મારીને છે ને મારી જેલમાં જવા છે, મને ખબર છે ને, વયો જાય હું, પણ આને તને પતાવી દે એકવાર, જોજો તમે.
અરે પણ આ બધું ન સારું લાગે. આ તમને કઈ ખબર પડે છે કે નહીં? આ રોજે રોજ ઝઘડા કરવાના, રોજે રોજ હેડે આવીને બેહવાનું.
આને કયો આને.
અરે બેટા, પણ હું મારીને હું તને માર નાખવાનો છે?
મારવાની ધમકી આપે. હે,
માર નાખવાનો છે? કોણ મારી નાખવાનો છે? કોઈ કોઈને મારો નથી, પણ તમે એકા બીજાને આવી ન કરો. આ હારે હારે ખેતી કરવાની, હારે હારે બેહવાનું, રોજે રોજ તમારે એકા બીજાના મોઢા જોવાના ને રોજ ઝઘડવાનું સારું લાગે?
આપણું જે છે એ આપણે લઈને રહેવાનું છે.
તારું કોઈ નથી લઈ જવાનું ને એનું કોઈ નથી લઈ જવાનું.
હવે જે હોય સામે
હાલે વાત બંધ કરીને હાલો ઘરે હાલો.
હું કોઈથી બીતો નથી, કહી દઉં છું. મારું જે છે ને આપી દેજે એટલે વાત પતે. હવે પછી તું આ કોઈ દી કઈ કહેતો નહીં.
અને આ છે ને આ ભૂંગળું કાલ સવારે હોવું ન પડે તો હું જોઉં છું સવારે કેમ આ ભૂંગળું રહે છે, એટલે બધું થઈ જાય, ખબર પડે.
અહીંયા જ રહે, હા અહીંયા જ રહે. હા તું જોજે, રાખ અહીંયા જ રહે. હા તું જોઈ લેજે.
જોઈ લેજે તું, રાખ એટલે ખબર પડે.
હવે ખબર નહીં આ કોની ખેતર ને કોની વાડી લઈ લેવાનો વિચાર હોય.
એટલે તું કોને કહેશો?
કોને કહું છું એટલે અહીંયા કોઈ બીજું છે તો બીજાને કહેવાની, જે ઊભા હોય જેને લાગુ પડતું હોય એ માથે ઓઢી લે. હું કોઈને કઈ કહેતી નથી.
તું છે ને બોલવામાં ધ્યાન રાખજે. મને હંધી ખબર છે કે તું કોને કહેશો ને કોને નથી કહેતી. એક તો ઓલો શેઢો તો અમારો પસાવી ખાધો છે અને બે માણાએ રોજ વેત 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 કરીને કેટલી વાડી વાડી લીધી છે અને પાછી તો બીજાને મહરકા બોલે છે.
બસ લ્યો, આ બોલવામાં ધ્યાન તો છે ને તમે રાખો ને તો વધારે સારું. અને અમે છે ને કોઈની જમીન કે ખેતર નથી લઈ લીધા. આ તમે આ અમારો શેઢો હતો ને છે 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 કરી અને હંધુએ લઈ લીધું.
લે, હંધુ લઈ લીધું હોય તો અમારે બંગલા નો ચણાઈ ગયા હોય. હા, બંગલા તમારે ચણાઈ ગયા એટલે તમે લઈ લીધું હોય ને તો જ તમારે બંગલા ચડાડા હોય. બાકી અમે તો જોવો અમારી હતી ને ઈ ઝૂંપડીમાં હજી અમે રહીએ છીએ. હું કામ ને અમે કોઈનું કઈ લીધું નથી એટલે.
કોઈનું કઈ લીધું નથી. એ તો હવ જાણે છે કે કોને કેટલું લીધું છે એમ. અને એમાંય તે આ બંગલાની વાત કરતા હોય ને તમે, તો બંગલો ક્યાંથી બાંધો તમે? આ તમારે તો ભેગા કરવાની ટેવ છે. આ જેમ અમારી વાડી, જમીન, શેઢો હંધુય ભેગું કરી લીધું કે નહીં, એવી જ રીતે આ પૈસા જે છે ને એ હંધાય ભેગા કરીને રાખ્યા છે.
હા, માણાને ખોટું બોલતા સારું આવડે નહીં. જે માણસે જેવું કર્યું હોય ને એ માણસ એવું જ બીજાને બોલતા હોય. એટલે જેની આંખમાં કમળો હોય ને એને પીળું દેખાય. એટલે આ હંધી તમે વસ્તુ અમારી હારે કરી છે એટલે તમને એમ સાચું બોલવાની આદત છે એમ ને. તમે સાચું બહુ બોલી જાઓ. સરસ સરસ, ગમ્યું મને.
અમે તો સાચું જ બોલી, ખોટું બોલતા અમને નથી આવડતું. એટલે તો એટલા સમયથી કહી છી કે આ શેઢો જે હતો ને એ અમારો છે, અમારો છે ને અમારો છે, પણ ના,
તમારો હોત તો તમને મળી ગયો હોત ને. સરકારના ચોપડે પણ અમારું જ નામ લખ્યું હતું એટલે સરકાર અમને જ પાસ કરે નહીં શેઢો. કારણ કે હું કામ મારા હહરાના દાદાના વખતના શેઢો એ અમારો છે.
હજુ ફેસલો ન થાય હો. આ તો બાજુ બાજુમાં જમીન છે અને એમાંય તે નામ તો બેયના ચોપડે ચડેલા જ છે ને. જમીન બાજુ બાજુમાં રાખી હોય તો ક્યાં જાવ? એટલે થોડી આમ કે થોડી આમ.
હા, હજી તમે એમ કહો કે બાજુ બાજુમાં જમીન છે, હજી કોઈના નામે નથી આવી, તો તમારે જાણ ખાતર કહી દઉં છું કે એ જમીન અમારા નામ ઉપર આવી છે. હજી ગઈકાલે જ એનો નિર્ણય આવી ગયો છે, સરકારે આપ્યો છે. એટલે શું મને ખબર છે તમને થોડીક બળતરા હાલતી હશે ને, પણ શું થાય, જેના નસીબનું હોય એને મળી જ રહેવાનું છે. અને તમે તો ઓલા લવજીભાઈ છે એનો કેટલો શેઢો વાળી લીધો છે. એ તો બિચારા હાવ ભોળા માણા એટલે કઈ બોલી હૈકા નહીં, એટલે તમને એને શેઢો એનો આપી દીધો. પણ હવે એટલા બધી ભોળા નથી તમારી જેમ.
હા તો કઈ વાંધો નહીં ને. હા, અમે હંધાઈની જમીન શેઢો લઈ લીધો હોય ને તો બસીને રહેજો. હા તો શેઢાની વાત હોય ને તો સમજા, આ કાલે હવારે અમે જમીન ન લઈ લઈ.
એટલે તો કોઈની તેવડ નથી કે હજી અમારી જમીન કોઈ લઈ લે. અને દોઢ ફૂટડી બોલવામાં ધ્યાન રાખજે, બાકી એક ઊંધા હાથની પડશે ને તો રડતાય નહીં આવડે. અને મોઢું એવડું છે ને તો હોજીને આવડું થઈ જાહે.
દોઢ ફૂટડી એટલે આ તમારી કેટલી છે?
હા
ઊંચાઈ હરખી જ છે, એટલે વધારે ન બોલો ને તો વધારે સારું.
હા, એ તો દેખાય છે. ચપ્પલ એવા પહેર્યા ને એટલે મારા કરતા લાંબી લાગે. ચપ્પલ કાઢીને ઊભી રહે તો ખબર પડે કે તું કેવડી લાંબી છો ને કેવડી નહીં. અને તું લાંબી હોય ટૂંકી હોય, મારે હું, મારે ક્યાં તને ખવડાવવા જાવું. હા, તો જે મારા મોઢામાં હાસુ આવ્યું ને એ કહી દીધું.
ખવડાવવાનો વેતય નથી, રેવા દ્યો ને. ખાલી ખોટું અત્યારે છે ને મને બોલાવવામાં આ દી બગડશે આખો. આ રોજ સવારમાં ઉઠીને તમારા ડાજા જોવાના ને અમારો મગજ જાય.
એ જ વાત છે. તો હું કામ અહીંથી હાલો છો? આ રસ્તા ઉપર ક્યાં તમારું નામ લખ્યું છે કે તમે આ રસ્તે હાલવા આવો, તમે અમારા મોઢા જોવો? અમે કઈ તમને હમ તો આપ્યા જ નતા. તમને અમારા મોઢા જોવા ના ગમે ને તો છે ને આમ નાસ કાઢીને હાલો, બાકી તમારો કેળો બદલાઈ નાખો એટલે તમારે અમારું મોઢું જ ના જોવું.
આ ગામ નો બદલે, માણાને બદલવું પડે, સમજી ગયા? આ અમારે લાશ કાઢી ન હાલવાનું હોય, તમારું મોઢું જોઈએ આખા ગામનો દી ખરાબ થાય છે, તો તમારે છે ને લાશ કાઢી લેવાય. અને ક્યાં જવું હોય એક રસ્તો છે, તો અહીંયાથી ન જાવ તો બીજે ક્યાંથી જાવ? બીજો અલગથી રસ્તો બનાવડાવો અમારે.
ગામના નો તો કોઈનો દી ખરાબ નથી જાતો, ગામના તો હંધાય જે નીકળે ને એ બધા મને કહેતા જાય છે, હે રાધાબેન જય શ્રી કૃષ્ણ. એવી રીતે તમારે જેમ નથી કે ઉડતા આવે કડવા કડવા વેણ જ બોલે. એમાં એવું છે કે હે બધાના મોઢામાં અમૃત હોય ને અમુક માણાના મોઢામાં ઝેર હોય, કાંઈ ના હોય આમાં.
ધ્યાન રાખજો, મારા મોઢામાં ઝેર છે ને તો કોક દી તમને પાઈ દઈ.
હા, એમ તો મને કઈ ઝેર ચડે એવું છે નહીં, એમ તો હું કંઈક ને સામે ઝેર ચડાવી દઉં.
દેખાય જ છે કે તમને કાંઈ ઝેરનો અસર થાય એમ નથી. આ ઝેર ખાઈ ખાઈને તો મોટા થયા છે, એને હું ખબર પડે? અને એમાંય તે સાપને કઈ થોડી એનું ઝેર મારી નાખવાનું છે.
હા હા, એ તમે સારું કીધું, એટલે હું સાપ જેવી છું એમ ને. હા, તમે મારી ગણતરી ભગવાનમાં તો કરી અત્યારે કે સાપને તો હંધાઈ પૂજે નાગપાસમાં આવે ત્યારે, તો તમારે મારી પૂજા કરવી જોઈએ, તમારે મને પૂજવી જોઈએ અત્યારે તો.
નાગ પાચમ ને દે પૂજે તે અને એમ નામ બીવે તે હો. આ નાગ પાચમ ને દૂધ પીવડાવવા જાય છે બધાય, પણ એમ નથી કેતા કે લેમન બટકું ભરી જા.
એમ થોડો કઈ સાપ સામેથી કોઈ વટકું ભરે? હે તો સાપને કોઈ ખડી કરવા જાય ને તો જ સાપ એને ડંખ મારે, બાકી એમને એમ ના મારે. એટલે સમજી જાઓ કે તમે અમને હળી કરવા આવ્યા હોય તો જ અમે તમને બોલતા હોય, બાકી અમને ફાલતુનો શોખ નથી બોલવાનો તમને કાંઈ પણ.
આ તમે હડો કર્યો ને એટલે અમારે હળી કરવા આવવું પડ્યું, સમજા? આ જોઈ લો, આ સરકારે ભલે તમારા નામે કરી દીધું હોય, પણ અમારા હકનું જે છે ને એ તો અમે લઈને જ રહેવાના છે.
આપણા છે ને બાપ દાદા વખતનું સરકારના ચોપડે લખેલું છે, એટલે સરકાર કઈ ખોટી નહીં બોલે અને સરકારની પાસે કોઈનું નહીં હાલે, નહીં તમારું હાલે કે નહીં મારું હાલે. સરકાર જે સાચું હોય છે ને એને જ કહે ને એને જ જમીન દે ને અમને જમીન દઈ દીધી અમારી હતી તો.
ઈ અમે તો છે ને નીતિ વાળા માણસો છી, પણ તમે તો આ પૈસા ખવડાવવામાં સમજો કે નહીં? આ 2-5 રૂપિયા દઈ દીધા છે મોઢું બંધ કરાવવાના,
ના રે ના, અમને તો અનીતિનું જરાય હદે નહીં. એ હંધુય તમને હોય પૂછો, તમે અનીતિની ઓલા લવજીભાઈની જમીન લઈ એનો શેઠો લઈને ઈ વેચીને તમે બંગલો કરી નાખ્યો, અને અમે તો જો નીતિવાળા છીએ અને અમે તો દાદા દયા આવે તાને કરી દઈએ તમારા જેવા ભિખારી માણસોને.
તો કરી દો ને, અમને કાંઈ વાંધો નથી. તમ તારે તમે એવું સમજીને અમને આપી દેતા હોય ને તો ખાલી શેઢો નહીં, આ શેઢા પછીની જેટલી જમીન છે ને એ આપી દો.
એટલે એ નક્કી થઈ ગયું કે તમે ભિખારી છો અને તમને ભીખ માંગવાની ટેવ પડી ગઈ અને ભીખ માગી માગીને હંધુય ભેગું કર્યું. તો એક કામ કરો ને, એક તમને છે ને કટોરો કે એવું આપી દો, રોડ ઉપર બેસી જાવ ને રૂમાલ પાથરીને, કેમ કે બે માળ, હા એક બંગલો છે ને બે બંગલા થઈ જાય તમારે.
આ તમારો ઝીબડો છે ને એ બહુ વધી ગયો છે, લાગે છે કે એને કાપવો પડશે.
એવી તો કોઈની તેવડ નથી કે આ રાધાનો જીવડો કાપીને જાય, એ તો સપના ક્યારેય જોતી નહીં. હું કામ કરતી હતી ને હું કામે લાગી ગયા ભમરાડીની વાહે.
આ ઘડીક વચ્ચે નો આવ્યો હોત તો તમારે ઘડીક મોડું આવવાની જરૂર હતી ને, એને ટાળ દે તેને.
અરે પણ બાજુમાં ને બાજુમાં સારું ન લાગે.
જૈસે હું પોતાના મનમાં
હું જો
અહીંયા બેઠા બેઠા આમ જ કર્યા કરજો, કઈ થાય નહીં, કે કેલો પાપડે નહીં ભંગાય.
અરે ગમે ને પાડ દઉં હવે, તું મને હજી ઓળખતી નહીં.
તમે બેઠા છો અહીંયા?
પણ થયું છે શું બહુ બેટા, કેમ આમ આમ બહુ ગરમ થઈ જાવ છો?
અરે ઓલિયા કાનાની ઘરવાળી પોતાના મનમાં સમજે છે ઓલી રાધડી
લે જોયું શું કર્યું એનું?
રે, એની એટલી હિંમત કે મારી સામે બોલતી હતી. બોલો,
તો ટાળી દેવાય ને એને તે.
ટાળવાની તો ઘણી કોશિશ કરી હતી, પણ એટલું બબડ બબડ કરતી હતી ને તો ટાળવાનો મોકો જ ન મળ્યો.
હવે મને લાગે છે મારે એના ઘરે જવું જોઈએ.
પણ અરે
આ થોડું હાલે કાંઈ, આને ગમે એમ હમલાઈ જાય એટલે.
અરે પણ બેટાની વાત તો સાંભળ, થયું છે શું કામ ને શું કામ ઝઘડતી હતી?
હવે કાંઈ નહીં, રસ્તામાં ઊભી હતી ને હું ત્યાંથી જાતી હતી, વળી હું બે વાક્ય બોલી ગઈ.
લ્યો બસ ને, હવે ત્યાંથી જાતા હોય તો બે વાક્ય ન બોલાય આપણાથી.
તો બે વાક્ય હું બોલી ગઈ તો હા મેં ઈ ચાર વાક્ય બોલી, પછી હું છ વાક્ય બોલી અને પછી અમારે બેને બાધણ થઈ ગયું.
અરે આ બાંધણ ક્યાં જ થતી નહીં, આપણે એના ઘરે જઈને હવે ધમકી દઈ આવવાનું થાય છે. તમારે આવવાનું છે કે હું જાઉં?
ધમકીની ક્યાં કરો છો તમે? છે ને સમજાવી દેજો કે મારાથી તો દૂર જ રહેવો. આ બાકી મારી અડફેટમાં આવી જાય ને તો કે નકામ બાકી બાકી જાય, એકાદાનું ખૂન બૂન થઈ જાય મારા હાથ.
કરી નાખ તું તારે, હું ના જ નથી પાડતો, વાહે હું બેઠો છું, તારથી થાય ને એટલું બળ કરી લેજે, તને કહી દઉં છું. અને સાંભળી લે, અત્યારે હું તે હમણાં છે ને આ બાપા આવી ગયા એટલે, બાકી છે ને ઓલાને આગળ પતાવીને જ આવવાનો હતો.
હા હા, બધું કામ હું જ કરું કા?
અરે પણ તમે આવું,
આ બધાને મારવા બારવા જવાનું કામ એ મારે જ કરવાનું, ધમકીઓ મારે જ આપવાની.
અરે કોઈ કાંઈ કોઈને મારવા નથી જવાનું બહુ બેટા, તમે આ બધી વાતો ન કરો, આ ન સારું લાગે. તો મારા મારી શું કરવી પણ જે
કેમ કરવી જ જોઈએ? આ સમજતા નથી. એક તો શેઢો વાળ નાખ્યો છે અને ઉપરથી પાછા આરોપ આપણી માથે નાખે અને પાછા દબાવે છે. આ ગામમાં નીકળે તો બસારીને સાંભળવું પડે, મારી ઘરવાળીને સાંભળવું પડે. અરે હું કઈ રાવણ થઈ ગયા છે?
અને પાછી તો એમ કહેતી હતી કે આ જે શેઠો છે ને એ સરકારે અમારા નામે કરી દીધો છે, આ જમીન વસે જે જાતી હતી ને લાઈન ઈ અમારી આપી દીધી છે સરકારે, એવું કહેતા હતા.
હવે તું એ
ભાઈ રાતો રાત ખોવડા બદલવાનો વાર આવશે, ઘર બર બધું પડી જાય, ખબર નહીં પડે ક્યારે બોમ્બ કરતો બોમ્બ ફૂટ્યો.
અરે પણ એ કી એટલે કે એનું થોડું થઈ જવાનું છે. આપણી પાસે બધા કાગળ છે ને, બધું આપણી પાસે બી લખાણ છે ને, એમ લઈ જવાના છે.
હા, ને મુખી ને સરપંચ તો એના ખિસ્સામાં છે કે નહીં?
હા, એ બધાને છે ને પ્રોગ્રામ કરાવ્યા કરે ને ખવડાવ્યા કરે, એટલે એ જલસીનો એ એની બાજુ જ બોલ્યા કરે. અને તમે હંમેશા નમતું જ મૂક્યું, નમતું જ મૂક્યું, આ નમતું મૂક્યું એટલે જ તે આટલા સકી ગયા છે અને આટલું બોલીને આપણને જાય છે.
કાંઈ પણ નમતું મૂકવાની જરૂર નથી,
ને તમે અહીંયા બેહી ગયા આરામથી,
હું ક્યાં, હું તો તૈયાર જ છું, આ બાઈ હોતે ચડાઈ લીધી છે. હાલ આપણે ઘરે જ જઈ, બે થઈને આગળ જોતું.
તો ઊભા તો થતા ક્યારના બોલ બોલ કરો છો.
હાલ હું જાઉં છું.
પણ નથી જવાનું એમ કે હું બધું અમે પતાવી દેવું એ બધી વાતને. પણ
હા, ના પાડે.
બાપુજી, આ કેવું તો ન હોય, તમારી ઉંમર થઈ ગઈ છે, આ તમારાથી કામ પતતું હોત તો ક્યાંનું પતાઈ ન દીધું હોત, તો અહીંયા સુધી થોડી પોગે.
જે વાત વાતથી પતતી હોય ને વાતથી પતાવવાની, પણ મારા મારીને ઝઘડા કરવાનું શું કામ છે એમ કહું છું.
આ અમુક વાતો છે ને અમુક લોકોને સીધી વાતમાં ન ખબર પડે. આ મારવી નહીં ને ત્યાં સુધી, આ કૂટવી નહીં ને ત્યાં સુધી.
આનો કાંઈક તો રસ્તો કરવો જ જોઈએ. અને તું હવે ચિંતા ન કરતી હો, મેં વિચાર લીધું છે હવે મારે શું કરવાનું.
અરે હું એના બાપાને મળીને બધી વાત કરી લઈ, તમે હમણાં બધી શાંત રાખો.
કોઈ હારે હવે વાત નહીં,
ના ના બાપુ, હું વિચાર લીધું છે.
હવે વાત નહીં થાય, હવે તો છે ને ખેલ થાય ખેલ.
હું વિચાર લીધું?
ઈ જ કે એનો શેઢો છે ને એ આખો ત્રાહો કરી નાખવો છે અને એનું સે ઈ કાપી લેવું છે અને આપણામાં લઈ લેવું છે. અને આ જે બોલ બોલ કરે છે ને એ બેને બોલતી બંધ ન કરી દઉં ને તો તમારો દીકરો ને.
બાપુ, આજે શેઢાની વાત છે, કાલે જમીન ને ખેતરની વાત આવશે ત્યારે શું કરશો? આ બધું છે ને એમના નામે કરી લે ને એમનામાં વાળતા રહે તો આપણે હાથ ધોતા રહી જાવ.
પણ તો બહુ બેટા મારામારી કરીને હું પાછું મળી જવાનું છે તમને?
હા, શું મળે કે ન મળે?
એકાદું મરી ગયો તો શું કરવાનું? તું ગયો કે એ ગયો તો શું કરવાનું?
હા,
ધાક કહેવાય ને ધાક. આપણે છે ને નમતું મૂકવાની જરૂર નથી. હામી થાવું ને તો ધાક થાહે આપણી.
લડવું પડે બાપુ, લડવું પડે. લડ્યા વગર છે ને આ દુનિયામાં જીત ન થાય, સમજ્યા?
ભારત દેશ આઝાદ થાત.
ન થાય.
હવે દેશની ક્યાં વાતો કરો છો? આપણા ઘરના ખેતરના હેડાનું નથી થતું ને દેશની વાતો કરો છો. એના કરતા છે ને બધી વાતચીતમાં પતાવી દેવાનું હોય. એ કંઈ છે ને એનો બાપો બી સમજી જાય એમ છે, પણ તમે બે જ નથી સમજતા. હું સમજી જાઉં એમ છે, પણ તમે નથી સમજતા. રેલા ગેલામાં પાછા બહુ વાત લઈને આવ્યા પાછા.
આ બાપુજી મને નથી લાગતું કે આપણને જીતવા દે.
હા, અંધી વાતમાં છે ને નમતું જ લે છે.
હા તો જાઓ ને લડો, ઝઘડો, મારામારી કરો, જાઓ. એકાદું ઢીમ ઢળીને આવજો, નકર ઢીમ ઢળાવીને આવશે. બીજું હું કેવું તમને?
સામેલ છે.
સા મેલવા તો લાવ્યા છે ને, અને આખા ગામની વાતો સાંભળવા હાટુ અહીંયા લઈ આવ્યા છો મને.
હવે જા ને હવે માથું હું કા મગજ એક તો આમે તપેલો છે, તું વધારે તપાય. સામેલ બાપુ મગજ ગરમ થયો છે.
મારું મન નથી સા મેલવાનું.
બસ તારી બાયડી તારું નથી સમજતી, લે ને તો સીધો લેવા જવાનો છે.
હું મેલો.